lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસને ગુરુવાર. મિત્રો, આજથી નવરાત્રિનો પ્રારંભ થાય છે. આજે પહેલાં નવરાત્રની આપ સૌને શુભકામના. મા દુર્ગાની, આપના કુળદેવીની આપ પર કૃપા બનેલી રહે, આપ સૌને માતાના આશીર્વાદ મળે ને આપના જીવનમાં ખૂબ ખૂબ સમૃદ્ધિ, સુખ, સ્વાસ્થ્ય બનેલું રહે. તો મિત્રો, આજે જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે પહેલા નવરાત્રિના દિવસે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ માતાને આજે કેસરવાળી ખીર બનાવીને માતાને ભોગ લગાવવો જોઈએ, ખાવી જોઈએ, વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની, કુટુંબની કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ પણ આજે દૂધના માવામાંથી બનેલા પેંડા માં દુર્ગાને ધરાવવા જોઈએ, ખાવા જોઈએ, ખવડાવવા જોઈએ, વહેંચવા જોઈએ પ્રસાદ રૂપે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ પણ આજે મા દુર્ગાને, ખાસ કરીને મા દુર્ગાને અથવા તમારા કુળદેવીને તમારે મીઠાઈ અને સુગંધિત ફૂલ માને અર્પણ કરવા જોઈએ અને તમારી પોતાની માતાના આશીર્વાદ પણ લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી કોઈ પણ નાની મોટી બહેન હોય, સગી બહેન છે, પિતરાઈ બહેન છે, કોઈનું પણ અપમાન ન થાય, એને હેરાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દૂધ સાકરમાંથી બનેલી ખીર અથવા માલપુડા માતાને પ્રસાદ રૂપે ધરાવવા જોઈએ, ખાવા જોઈએ, ખવડાવવા જોઈએ, ગરીબોમાં વહેંચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા અથવા માતા જેવી કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે થોડોક રવાનો ચોખ્ખા ઘીનો શીરો બનાવીને માતાને અર્પણ કરવો જોઈએ, પ્રસાદ ધરાવવો જોઈએ. આજે ન કરી શકે ને એ લોકોએ કેળાનો પ્રસાદ આજે ધરાવવો જોઈએ અને વહેંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કુટુંબની, ઘરની, અડોશ પડોશની કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. મિત્રો, આજે નવરાત્રનો પહેલો દિવસ, મા દુર્ગાની આરાધનાનો દિવસ અને તે જ દિવસે આપણે માં દુર્ગા સ્ત્રી, આપણી આજુબાજુ રહેનારી સ્ત્રી, એને પણ આપણે શક્તિ રૂપે જ જોઈએ, તો ચોક્કસપણે એનું અપમાન ક્યારેય ન કરવું જોઈએ. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને ગોળ આનો શીરો બનાવવો જોઈએ અને આ માને અર્પણ કરવો જોઈએ, માને ધરાવીને ખાવો જોઈએ, નાની નાની કન્યાઓમાં વહેંચવો જોઈએ. જે લોકો આ શીરો ન બનાવી શકે ને એ લોકોએ થોડુંક અડધી વાડકી મધ માને ચડાવવું જરૂરી છે, ધ્યાન રાખજો. શું નથી કરવાનું મિત્રો? આજે આપની બહેન બેટીઓને નુકસાન થાય એવું કોઈ કામ નહીં કરવું. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ છે ને આજે ખાસ ધ્યાન રાખવું જોઈએ. દૂધનો માવો અને ખડી સાકર આ બેનો મિશ્રણ કરીને એમાંથી મીઠાઈ બનાવીને માતાને ધરાવવી જોઈએ. ચોક્કસ સારામાં સારો ફાયદો મળે અને આ ધરાવેલા પ્રસાદને આરોગો અને વહેંચો. શું નથી કરવાનું મિત્રો? આજે આપણી જીવનસાથી અથવા જેને તમે પ્રેમ કરો છો, જેને તમે ચાહો છો, એનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ રવાનો શીરો બનાવવો જોઈએ. આપણે જે સત્યનારાયણની કથામાં બનાવે ને એવો શીરો બનાવીને માતાને અર્પણ કરવો જોઈએ, માને પ્રસાદ ધરાવવો જોઈએ. ખાવો અને ખવડાવવો બહુ જરૂરી. શું નથી કરવાનું મિત્રો? આજે આપણી સાથે રહેનારી કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કહ્યું? ધનરાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલી મીઠાઈ, મોહનથાળ અથવા મગજ અથવા પેલો આપણો દર આવે એમાંથી કંઈક લઈ, થોડુંક પણ લઈ ને માતાને પ્રસાદ રૂપે ધરાવજો, ખાજો અને વહેંચજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં, એની સાથે જીભાજોડી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું છે? મકર રાશિવાળાએ આજે ખાસ માતાની આરાધના કરવાની, મા દુર્ગાના આશીર્વાદ લેવા, માતાને ખીર અને વડાનો ભોગ લગાવવો જોઈએ, ખાવો જોઈએ, વહેંચવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે આપણી કોઈ પણ કૌટુંબિક સ્ત્રી સાથે વાદ વિવાદ નહીં કે એની સાથે જીભાજોડી નહીં કરવી, સંબંધ બગાડતા નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે શનિ મહારાજને ખીર અને માલપુડા ધરાવવા જોઈએ, મા દુર્ગાને ખીર અને માલપુડા ધરાવવા જોઈએ અને આપણા ઘરની કોઈ પણ વડીલ સ્ત્રી સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કે એમનું અપમાન નહીં કરવું. meen rashi meen રાશિવાળાએ આજે શું કહ્યું? meen રાશિવાળાએ આજે ગાયના દૂધમાંથી ખીર બનાવવાની, એમાં થોડું કેસર નાખવાનું. જે લોકો કેસર ના નાખે ચપટી હળદર નાખે, પણ આ ખીર બનાવીને માતાને જરૂર ધરાવજો, ખાજો અને ખવડાવજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ ગરીબ સ્ત્રી જે આપણી સાથે કામ કરતી હોય, આપણે ત્યાં કામ કરતી હોય, આપણા ટચમાં આવે આજના દિવસે, એનું અપમાન નહીં કરતા.
આજે મા દુર્ગાનો તહેવાર અને આપણે એ જ રૂપનું અપમાન કરીશું તો આપણે ક્યાં જઈશું? બરાબર? તો ચોકસાઈ રાખજો. જીવનમાં માતાનો આશીર્વાદ બની રહેવો ખૂબ જરૂરી છે. મા દુર્ગા એ budh છે અને budh એ શક્તિમાન છે, ધ્યાન રાખજો. આપણે કહીએ જ ને આપણા gujaratમાં, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, જેનો budh બગડો એનું બધું બગડું. તો આ budhનો જે તહેવાર છે મા દુર્ગાના નવરાત્રિનો, એ મા budh સાથે જોડાયેલા છે. તો આવા ઉત્સવોમાં ક્યારે પણ આપણી ભૂલ ન થવી જોઈએ, બરાબર? આમ તો જીવનમાં જ આ ભૂલ નથી કરવાની, કોઈ પણ સ્ત્રીનું અપમાન કરવાનું નથી, પણ આપણે જો આ સમયમાં ધ્યાન રાખીએ તો આપણે ખૂબ જ આશીર્વાદ મળે ને. માં જ્યારે આશીર્વાદ આપવા બેસે જ ને ત્યારે પાછું વળીને જોતી નથી. તમારી ભૂલ આશીર્વાદ અટકાવે છે, ભૂલો ન કરો. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.